મશીન બસીન બધું આપણા બાપનું જ છે. આ મશીન હે આપણા બાપનું જ છે. આમ, હે? આમ, આમ, આમ. એટલે હું દબાવું છું ને, તમે ટેન્શનનું કામ કરો છો. સાહેબને હું બેઠો નહીં, દબાવવાનું જ તો આપણે દબાઈએ. કોઈનું ના ચાલે, એક જ ચાલે, વિજય ભાભોર ચાલે. લે, આને નહીં કોઈ યાર, બાકી હું આ મશીન લઈને જતો રે ઘેરે હમણાં. થાક્યો હું આ લોકોથી. ફટાફટ લાવો, બાકી આ મશીન ઘેર લઈ જઈએ હમણાં હું. એટલે તમે ત્યાં કરો ને ત્યાં દબાઈ દે. આ બધું દબાઈ જાય, તમારે ટેન્શન નહીં કરવાનું. હા, દબાઈ દીધું મેં, દબાઈ દીધું, તમે જો, પતી ગઈ વાત. મેં દબાઈ દીધું, મેં દબાઈ દીધું તમારા માથે. મેં દબાવ્યું ને, આ આવી ગયો જસવંત ભાભોર.
લાલુ તો ના લાલુ તો જતો રહે. ચલો તો બહાર તો લાલુ બહાર જશે હવે.
ના, લાલુ બહાર નહીં જાય, લાલુ અહીં જ રહેશે.
એમાં બૂથ કેપ્ચરિંગ થયું એમાં?
અધિકારીઓને મતલબ અત્યારે આ જો વિડીયો છે એનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે, તો એ મતલબ સાચું છે, ખોટું છે, એક વખત વેરીફાઈ કરાવીને એ કરી રહ્યા છે. અત્યારે અમે લોકોએ બોલાવી છે કે એમના પ્રિસાઇડિંગ ઓફિસર વગેરે એમને બોલાવ્યા છે.
ઓકે, એટલે પણ એમણે કોઈ ઓફિસરે સામેથી કમ્પ્લેન નહોતી કરી ને કે આવું કશું થયું છે?
નહીં, હાલ તો કોઈ ઓફિસર તરફથી કઈ કમ્પ્લેન નહોતી, એ તો બહારથી વિડીયો આવે છે.
ઓકે, ઓકે સર. અને બીજું એ પૂછતી હતી કે આમાં જો એ વેરીફાઈ થાય કે સાચો વિડીયો છે તો શું થઈ શકે આગળ?
એ તો જો આરપી એક્ટની જોગવાઈઓ છે અને આઈપીસી જોગવાઈઓ છે, એના મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
હા, એટલે ફરીથી ઇલેક્શન ને?
ના, ના, ફરીથી ઇલેક્શન મતલબ એની રીપોલ માટેની પ્રક્રિયા હોય છે, એ આ બધા ક્રાઇટેરિયા ફૂલફિલ થાય તોની વાત હોય છે, હે ને? એ અત્યારે જનરલ ઓબ્ઝર્વર અને પોલીસ ઓબ્ઝર્વર એમની સાથે ચર્ચા કરશે.
Okay, okay sir, thank you so much.